GPBS 2025 business expo, ગુજરાતભરના વેપાર ઉદ્યોગને વેગ મળશે. sardardham દ્વારા આયોજિત GPBS business expo 2025 9થી 12 જાન્યુઆરી 2025 દરમિયાન હેલિપેડ ગ્રાઉન્ડ, gandhinagar ખાતે યોજાશે. પ્રી લોન્ચિંગ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી. સરદારધામના નેજા હેઠળ ઓનિક્સ દ્વારા આયોજિત GPBS 2025 દેશકા expo નું આયોજન આગામી તારીખ 9, 10, 11, 12 જાન્યુઆરી 2025 દરમિયાન હેલિપેડ exhibition સેન્ટર, gandhinagar ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ્ય અમદાવાદ અને gandhinagar સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. 1 લાખ પ્લસ સ્ક્વેર મીટર exhibition એરિયામાં યોજાનાર આ business મહાકુંભ સમાન expo માં 1600થી વધુ કંપનીઓ પોતાના business નું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશના મળીને 10 લાખથી પણ વધુ લોકો આ expo ની મુલાકાત લેશે. ક્રાંતિકારી સંસ્થા સરદારધામના નેજા હેઠળ આયોજિત GPBS business expo 2025ના પ્રી લોન્ચિંગ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને
વખતે થવા જઈ રહ્યો છે, ત્યારે આ exhibition ની અંદર 1700થી વધુ વિવિધ સેક્ટરના સ્ટોલ છે. સાથોસાથ દેશ વિદેશથી અહીંયા બાયરો આવે અને એક B2B થાય, બાયર ડાયરેક્ટ સપ્લાયરને મળે અને તેના થકી ધંધાનો વિકાસ થાય તે માટેનો એક ઉદ્દેશ છે. સાથોસાથ ભારતભરમાંથી આપણા જે પણ એક્ઝિબિટર હોય, ચાહે તે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય, તેઓને પણ ભારતમાંથી અને વૈશ્વિક વેપાર વધે તે માટેનું એક કહી શકાય આ એક પ્લેટફોર્મ છે. અને પાસ્ટ જે પણ આપણા GPBS થયા છે અને તેનો જે પ્રતિસાદ મળ્યો, તેના ભાગરૂપે આ એક નવી 2025ની ઇવેન્ટ આપણે જ્યારે કરવા જઈ રહ્યા છે, ત્યારે આમાં નાનામાં નાના જે 1 લાખના સ્ટોલથી લઈ અને 2.5 કરોડના સ્પોન્સર સુધીની જે ફેસિલિટી આપણે આપવા આપવા જઈ રહ્યા છીએ અને તેનો ફાયદો દરેક એક્ઝિબિટરને મળે અને એ exhibition માં આવનાર મુલાકાતીઓને પોતાના ધંધામાં નવી પ્રોડક્ટ અને એનો ધંધાનો પણ વ્યાપ થાય, એક સુચારુ અને એક બંને વિન વિન સિચ્યુએશન થાય એ રીતેનો એક નમ્ર પ્રયાસ છે.
ચંદ્ર કથિરિયા છે અને sardardham GPBS 2025નું જ્યારે આયોજન હેલિપેડ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઇવેન્ટમાં sardardham સાથે અમે ઇવેન્ટ પાર્ટનરની ભૂમિકા ભજવીએ છીએ. સરદારધામમાં હું ટ્રસ્ટી પણ છું, એટલે એક પ્રોફેશનલ નહીં પણ sardardham સાથે જોડાઈને અને એક ઇમોશનલી અમારી જે યુવાનોની ટીમ છે, નિલેશભાઈ જેતપરિયા શ્રી ઉપપ્રમુખ આ GPBS 2025માં છે, નરેન્દ્રભાઈ સંગાત કન્વીનર તરીકે, સુભાષભાઈ ડોબરિયા પણ કન્વીનર તરીકે છે. આખી જે ટીમ મળીને આ ખાલી gandhinagar હેલિપેડમાં exhibition થાય છે, પણ દરેક ઝોનને જોડીને નોર્થ ગુજરાતની ટીમ પણ અમારી એટલી સક્રિય છે. મુંબઈથી પણ યુવા ટીમ આમના સાથે આ exhibition ની સાથે ભાગ લઈ રહી છે. નોર્થ gujarat, સાઉથ gujarat, દરેક ઝોનમાંથી યુવાનો આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે જોડાયેલા છે.